શું કે બાપુ બાપુ હોય કોને?
માં તો આવું પૂતળું
એવું હોય તો આપણે નર્મદા છે જવું જોઈએ ને જોવા આ મોટું.
એના પગ આપણે એનો પગ જેવડાય ના બાપા સીતારામ.
એવું હોય કઈ?
એકસો એક્યાસી ફૂલ ગયું હોય ત્યાં
એવું
ફૂલદાની.
હા તો રિયલ હે એલા. આ તો અત્યારે જડેલા.
હાલો ભાઈ, ગરમ પાણી નાવું હોય તો નાઈ લ્યો.
આમાં શીત રહી છે.
જો મયુર, આમાં ગરમ પાણી નીકળે.
થોડો ફોન સેટો રાખ, આખો લેશે.
અહીંથી ઠંડુ પાણી નાખવાનું, અહીં ગરમ પાણી નીકળે. એવડા એવડા માફી આવી છે.
હવે એ જ ખબર નથી આ
એક મારી લીટર કાંઈ કરી લેવું મયુર?
નામ કઈ લખેલ નથી.
અને અડવાની છૂટ છે.
હા,
આમાં લીટર નું કીએ તો લીટર કરો.
આમાં લીટર ને દસ થી પાંચ.
હું દવા પાંચ
થાય.
પંદર.
હા,
આ ઝીંકામાં પંદર છે.
હા, પંદર ના.
હા હા,
ના
કૃષ્ણા ગૌશાળામાંથી આવ્યા ભાઈ.
પાંચ લીટરનો તાસ.
કિલ્લા મની બેડા
તો શું છે એ?
આ આ તો ઓલી આવી ગઈ.
હા તો હા, તારું ભરવાનું છે.
હવે જૂનવાણી નોટની સિક્કા.
હવે તલવાર ઘરે પડી કા?
આ જૂનવાણી છે એલા.
હા, આ છે જ.
હા ભાઈ, તલવાર બરાબર જ છે અહીંયા, જોઈ લે.
ચોક
જયદીપભાઈ ચોક.
અડાઈ નહીં એટલે ભાઈ એમ તો અધર ફોન કરીને જામ ને ત્રણ ત્રણ વાયલા જઈએ.
જૂના સિક્કા. જો ઓલા બાબા મને હવે નહીં આવું.
બધા આવી ગયું.
હાલો હાલો.
પોલભાઈ બોરિયાની
બોરિયા, પોલભાઈ બોરિયા ની પગો જાય પડી.
જોઈ લે. હા, જો
હાથી આવી ઓલા ઓયણી આવી ઓયણી.
એટલે હા, એટલે હાથી ને ઓયણી ને આ તો શું બળદ ગાડું જમાવટ છે. હું બળદું ક્યાં?
અરે
બળદ તો નથી.
એ વાહ બાંધા મોટા.
એટલે એ જોતા ભૂલાઈ ગયા. આ બળદ લઈને આ બાજુ છે બળદ ગાડું આપણે મોટા.
છાંટવાનો દવા છાંટવાનો.
દવા દવા છાંટવાનો પંપ છે.
સોતર ને મુસલા ને આવે હો હજી. પેલા ઓલા મુસલા તો અત્યારના, આ જૂનવાણી બરોબર.
હા
આપણે શું કઈ
આ જો આ આ નવા હે બોલ.
હા, આ મૂસલા છે.
શીખલું કહેવાય.
એવું હોય? હા, એટલે આપણે તો મૂસલા આ શું છે?
કુવામાંથી પાણી ભરવાનું, કુવામાં પાણી ભરવાનું.
એવું છે તો આ તો કોખો છે તૂટેલો.
બે મારે
લાઈવ ઓ
હા,
ગોફણ ગોફણ.
એલા એલા જૂનવાણી ગોફણ આવી હોય છે ને?
ગોફણે લખેલું જૂનવાણ નથી, હમણાંની જ છે આ
છે તાર ઘોડીઓ અહીંયા પડ્યો
ઓય
બનાવે.
છે, તાર ઘોડીઓ અહીંયા પડ્યો લઈ ગયા.
હમણાંની જ છે.
છોકરાને હોવા જોઈએ.
ખુરશી ખારી
દૂરથી જો આમાં આમાં
આ ખુરશી હારી, આ પૂરું થાય એટલે લઈ જાય.
ખુરશી આથી પાછી મ્યુઝિયમમાં વહી જાય. આ અહીંયાથી લઈ આવ્યો.
આમાં હે ને નીચે લખ નખાય, દૂરથી જોવાનું મનાય, લઈ જવાનું છૂટ.
આમાં રેવી અટાણ લગી કાંઈ નહીં.
મશીન વાળું ધક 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 ધક
એનું કામકાજ જોરદાર છે.
છટો આવ્યો છટો.
ઢોલિયાના નમૂના.
ઢોલિયો
એ એલા એ ભૂલાઈ ગયું આ મને તો.
ઢોલિયો
ઢોલિયો છે એલા લખેલું છે.
હારી પિંજરા તાકડી પિંજરો
ઓલા પિંજરા બનાવવાના
પાના જો
હા, અમારે
આ કડાઈ, આમાં શાક બનાવવાની મજા આવે.
બોકડાને શાક થાય એમાં.
દેવાનું લલિયા છે એમને ઢાળી નોલ પર ઘા કરી દીધો. કયું ન લપ લપ. હા, ઓલી નોટું બતાવું, આખું બધું ફેરવી નાખ્યું. તને હરખાઈ બતાવી તો
સમૂહ તપેલી, આમાં નામ યાદ રાખી રાખીને તપેલી. આ ઝાકર,
ગરવા
આ તો કેટલી છે.
ચા ગરમ હે એટલી.
એમાં સા આવતો હે આ તો હતી
આ તો લંબિયા
હા,
આ તો મેં ક્યાંક જોયેલ જેવું લાગે છે.
બિયારણ તાવા કરવાનું, દૂધ ભરવાનું આમાં લખેલું હોય પણ ભલે હોય.
હા, ક્યાંક જોઈએ એવું છે. આવી રીતે પાણી પેલા સિસ્તાન તો એવું છે, આવી રીતે
શિસ્તા નહીં, પૈસો હાંકતા આવી રીતના. આ જો, આ ઓલું મોટું બધું જો પડ્યું એ.
એવું છે, સમજાઈ ગયું.
પછી ઓલું.
આ બળદ ગાડાની બળદ ને હળ ને આ જૂનવાણી બધા હાથી બધા આ રીતે હતા પેલા. ઓલો આગલો વિડીયો જોયો તે પછી આ રીતે બનાવટ થઈ મશીન લેવાનું છે.
નળી નો લેતો.
હા,
નળી હમણાં લીધે
એ હમણાંની છે ને જૂની એ છે, આપને થોડી ખબર પેલા એવું કઈક આવતું.
હા, ભીડે નું ભીડે કા જમા કરા.
ભીડે કા જમ.
હા, ભીડે કાંઈ
રેડિયોમાં હતા બધા લાગી.
એ.
વેની.